શું નામ છે તમારું? કાર્યક્રમ શું છે આજે?
રાજુભાઈ દયાલદાસ કિષ્ટાણી મારું નામ છે.
કાર્યક્રમ શું છે આજે?
કાર્યક્રમ છે એ સંત કંવરરામ સાહેબની પુણ્યતિથિ દર વર્ષે ઉજવીએ છીએ. સંત કંવરરામ મંડળ ટ્રસ્ટ જે છે એના દ્વારા નડિયાદ શહેરમાં આ દર વર્ષે ઉજવાય છે. આ વખતે સમૂહ જનોઈનો જે કાર્યક્રમ છે એમાં છવ્વીસ બટુકો અને જનોઈનો જે કાર્યક્રમ છે એ થશે અને છવ્વીસ બટુકો એમાં એ ગ્રહણ કરશે જનોઈ. આ પ્રોગ્રામ અમારો સાંસ્કૃતિક હોય છે. સંતની પુણ્યતિથિ ઉજવીએ છીએ અને એમની યાદમાં આ બે દિવસીય, આ વખતે બે દિવસીય કાર્યક્રમ છે, જેમાં આ કાર્યક્રમ જનોઈનો પૂર્ણ થયા પછી એ બટુકોને કંવરરામ સાંઈ, જે અમારા સિંધના મહાન સંત થઈ ચૂક્યા, એમની ચોથી ગાદી, ચોથા નંબરની જ્યોત એ સાંઈ રાજેશલાલના હસ્તે બાળકોને અમે આશીર્વાદ અપાવીએ છીએ. એ પણ આના પછીના એ ટાઈમ પર આવશે, જે આ જનોઈનું કાર્ય થશે તે દરમિયાન. અને રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે, એ એમના દ્વારા જ અહીં પૂર્ણાહુતિ થશે, આયોજિત એમના દ્વારા જ થયેલું છે.